હર હર મહાદેવ મિત્રો, હું છું નિલ સોની અને એ મહાદેવના દર્શન કરવા આવી ગયો હતો. તો મને એક સવાલ થયો કે ચલો આપણે દરેક દેવી દેવતાઓની પરિક્રમા આપણે પૂરી લગાવી છે, પણ મહાદેવની પરિક્રમા આપણે અડધી જ કેમ લગાવી અને પાછી રિટર્ન કરીને પૂરી કરીએ છીએ? તો આજના વિડીયોમાં બને રહેજો. પહેલે આપણે મહાદેવના દર્શન કરી લેશી અને પછી આપણે જાણકારી લેશું આજની કે મહાદેવની પરિક્રમા આપણે અર્ધવર્તુળાકાર લઈને પછી પૂર્ણ કેમ કરીએ છીએ. હવે જાણશું આપણે ભગવાન શિવજીની અર્ધ પરિક્રમા જ કેમ? શિવજીની અડધી પરિક્રમા કરવાનો રિવાજ છે એ એટલા માટે કે ભગવાન શિવજીના સોમસૂત્રને લાંઘી શકાતું નથી. જ્યારે આપણે અડધી પરિક્રમા કરીએ છીએ ત્યારે તેમને ચંદ્રાકાર પરિક્રમા કહેવાય છે. શિવલિંગને પ્રકાશનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેની આસપાસનો વિસ્તાર એટલે ચંદ્ર. તમે આકાશમાં અર્ધચંદ્ર ઉપર શુક્ર તારો જોયો હશે. આ શિવલિંગ ફક્ત તેનું પ્રતીક નથી, પરંતુ આખું બ્રહ્માંડ જ્યોતિર્લિંગ સમાન છે. હવે જાણશું સોમસૂત્ર એટલે શું? શિવલિંગની નિર્મલીને સોમસૂત્ર કહેવામાં આવે છે. ભગવાન શિવની પ્રદક્ષિણામાં સોમસૂત્રનું ઉલ્લંઘન ન કરવું જોઈએ એવું શાસ્ત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે, નહીં તો દોષ મળે છે. સોમસૂત્રનું વર્ણન કરીને કહેવામાં આવ્યું છે કે ભગવાનને જે પાણી કે દૂધનો અભિષેક કરવામાં આવે છે તે સોમસૂત્રનું સ્થાન છે. હવે જાણશું સોમસૂત્રને કેમ ન લાંઘવું જોઈએ. સોમસૂત્રમાં શક્તિનો સ્ત્રોત છે, તેથી તેને લાંઘતી વખતે પગ ફેલાય છે અને અભિષેક કરેલો પ્રવાહી નિર્મિત પાંચ અંતસ્થ વાયુ કે પ્રવાહ ઉપર વિપરીત અસર પડે છે, જેથી દેવદત્ત અને ધનંજય વાયુ તેમજ અન્ય વાયુના પ્રવાહોને અવરોધે છે, જેથી આપણા શરીર અને મન પર અસર પડે છે. તેથી શાસ્ત્રોક્ત આદેશ છે કે શિવને અર્ધચંદ્રાકાર પરિક્રમા કરવી જોઈએ. શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે કે સોમસૂત્રને લાકડા, પાંદડા, પથ્થર કે ઈંટ વગેરેથી ઢંકાઈને રાખવાથી પછી તેના ઉપર પરિક્રમા કરવાથી દોષ નથી લાગતો. પરંતુ શાસ્ત્રોમાં એમ પણ કહેવાયું છે કે શિવ્યાર્ધ પ્રદક્ષિણા કરવી જોઈએ.
હવે જાણીશું કઈ બાજુથી પરિક્રમા કરવી જોઈએ. પરિક્રમા હંમેશા ડાબી બાજુથી શરૂ કરી અને જમણી બાજુએ અભિષેકનો પ્રવાહ હોય ત્યાં સુધી જઈને પાછો વિપરીત દિશામાં આવીને પૂરી કરવી જોઈએ. અને બીજું કારણ એ છે કે મહાદેવ એ દેવોના દેવ છે અને મારો ભોળોનાથ એ જલ્દી ભોળો છે અને જલ્દી ફળ આપી દે છે અને આપણને મોક્ષ તરફ લઈ જાય છે, એટલે કે જીવને શિવ તરફ લઈ જનારા દેવ એટલે મહાદેવ. તો આપણને એ બંધનમાં નથી બાંધતા પણ બંધનમાંથી મુક્ત કરવામાં સહાયતા કરે છે. એટલે એમની અડધી પરિક્રમા કરવાનું મહાત્મ્ય એ છે કે આપણને બંધનમાંથી મુક્ત કરાવે છે. તમને આ માહિતી કેવી લાગી જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને મારા હર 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 મહાદેવ.